Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના હોય, વિડીયો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો. આઠ નવ માર્ચ કરંટ અફેર્સ બે હજાર પચીસ વિશે વિડીયો છે અને રોજના કરંટના વિડીયો ચાલુ છે. યુટ્યુબ પર મહાકાળી એજ્યુકેશન સર્ચ કરજો એટલે તમામ માહિતી મળી રહેશે. તો વધારે સમય ન બગાડતા, બીજાની જેમ અમારે કલાક કલાક કરંટનો વિડીયો હોતો નથી, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને પૂરો જોજો. છેલ્લે આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ, જે રિવિઝન કરવાના છીએ ખાસ કરીને. તો પ્રશ્ન બે, પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવ્યો છે? તો આઠ માર્ચે રૂસે આઠ માર્ચને ઓગણીસો સત્તરમાં મહિલાઓ માટે પોતાના હક માટે હડતાલ કરી હતી. તેના પછી સંયુક્ત રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને ઓગણીસો પંચોતેરમાં આધિકારિક આધિકારિક દિવસ પર આઠ માર્ચને મહિલા મહિલા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મનાવવામાં આવ્યો. અને થીમ હતી આ વર્ષની મહિલા આંતરરાષ્ટ્રીય દિવસની તો એક્સિલરેટ એક્શન. એક માર્ચને વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ મનાવ્યો. એક માર્ચે શૂન્ય ભેદભાવ દિવસ મનાવ્યો. એક માર્ચે વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ મનાવ્યો. એક માર્ચે વિશ્વ આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ મનાવ્યો. બે માર્ચે વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ મનાવ્યો. ત્રણ માર્ચે વિશ્વ વન્ય દિવસ મનાવ્યો અને ત્રણ માર્ચને વન્યજીવ સુરક્ષક વિત્ત લોકો અને ગ્રહમાં નિવેશ. ચાર માર્ચને રાષ્ટ્રીય સુરક્ષા દિવસ મનાવ્યો. પાંચ માર્ચે આંતરરાષ્ટ્રીય નિઃશસ્ત્રીકરણ અને પ્રસાર જાગૃતિ દિવસ મનાવ્યો. છ માર્ચે રાષ્ટ્રીય દંત ચિકિત્સા દિવસ અને સાત માર્ચે જન ઔષધિ દિવસ મનાવ્યો. તો આટલા બધા દિવસો આવે છે, ચર્ચા કરી લેજો. બીજી ચર્ચા ના કરતાં વધારે. પ્રશ્ન એક, પ્રશ્ન બે, હાલમાં અખિલ ભારતીય મહિલા અધિવક્તા સંમેલનનું ક્યાં આયોજિત કરવામાં આવશે? તો ન્યૂ દિલ્હીમાં આઠ માર્ચે આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર અખિલ ભારતીય અધિવક્તા પરિષદનું આયોજન થયું. પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ત્રણની અંદર હાલમાં કોને પાંચમો એશિયાઈ મહિલા કબડ્ડી ખિતાબ જીત્યો? તો ભારત ઈરાનને હરાવીને જીત્યો છે. અને ભારત અમેરિકા, ચીન, જાપાન પછી ચોથો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. કેન્સર સૌથી સૌથી વધારે મૃત્યુ દેશ ભારતમાં થયા, ચોવીસ ચોર્યાસી બિલિયન થયા છે બે હજાર ચોવીસના આંકડા પ્રમાણે. બે હજાર ચોવીસમાં વિશ્વમાં સૌથી વધારે આઈપીઓ દ્વારા ફંડ જુટાવવાવાળા ટોપ પર ભારત છે. ભારતે આંતરરાષ્ટ્રીય સમુદ્ર નેવિગેશન સહાયતા સંગઠન ઉપાધ્યક્ષની પસંદગી થઈ. ભારતને વેપારને મજબૂત કરવા માટે ઇફ્ટાડેક્સ શરૂ કરશે. ઇફ્ટાનું ફૂલ ફોર્મ કોમેન્ટમાં જવાબ લખજો. એ શિખર સંમેલનનું આયોજન ભારતમાં કરવામાં આવશે. ભારત સો ગીગાવોટથી વધારે સૌર ઉર્જા ઉત્પાદનમાં કરવા માટે મહત્વપૂર્ણ ઉપલબ્ધિ હાંસલ કરી. ભારતમાં મૃત્યુદર ત્યાસી ટકા કમી જોવા મળી. દુનિયામાં બીજો મોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. દૂધ ઉત્પાદનમાં ભારત ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં ભારત સાતમો નંબર છે. વિશ્વમાં બ્રાઝિલ ટોપ કોફી ઉત્પાદનનો નંબર એક પર છે. કર્ણાટક ભારતમાં સૌથી વધારે કોફી ઉત્પાદન થાય છે. દુનિયામાં સૌથી metro net metro rail network Bharat ત્રીજા સ્થાન પર છે. યુએસ, ચીન પછી ભારતનો નંબર આવે છે, ત્રીજો નંબર. તો પ્રશ્ન ચાર, પ્રશ્ન ચારની અંદર હાલમાં કઈ રાજ્ય સરકાર દ્વારા પરિવાર કેન્દ્રિત નાગરિક ડેટાબેઝની સ્થાપના પ્રસ્તાવ રાખવામાં આવ્યો? તો અરુણાચલ પ્રદેશ. કેપિટલ છે ઈટાનગર. સીએમ છે પેમા ખાંડુ, રાજ્યપાલ છે કે કેટી પરનાયક. વીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યાસીમાં ભારતીય સંવિધાન પ્રમાણે ત્રેપનમો આંતરરાષ્ટ્રીય સંશોધન હેઠળ પૂર્ણ રાજ્ય દરજ્જો મળ્યો. અરુણાચલ પ્રદેશ ન્યુકો ન્યુકોમ ન્યુકોમ યુલો મહોત્સવ મનાવ્યો. અરુણાચલ પ્રદેશે વીસ ફેબ્રુઆરી આડત્રીસમો સ્થાપના દિવસ મનાવ્યો. ટોપ પર વિશ્વના વિશ્વના ટોપ દસ વિશ્વમાં દસ દેશોમાં ટોપ દસ દેશોમાં પુમસે રેન્કિંગમાં ભારતની પ્રથમ તાઇક્વાન્ડો ખેલાડી રૂપા બેહોરા પહોંચી. અરુણાચલ પ્રદેશમાં ઈગલ નેસ્ટને બર્ડ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેનાના અરુણાચલ પ્રદેશની ઉચ્ચ તીવ્રતા સેવા અભ્યાસ પૂર્વ પ્રહારનું આયોજન કરવામાં આવ્યું. અરુણાચલ પ્રદેશમાં વીસ હજાર નવ હજાર સો બેતાળીસ ઊંચી એક પર્વતનું નામ બદલીને દલાઈ લામાના નામ પર રાખવામાં આવ્યું. પર્વતનું નામ છે સ્યાંગ યાંગ સાંગો. પ્રશ્ન પાંચ, હાલમાં કઈ રાજ્યની ઇલેક્ટ્રોનિક સિટીનું નામ રતન ટાટાના નામ પર રાખવામાં આવ્યું છે? તો અસમ. તો કેપિટલ દિસપુર. સીએમ છે હિમંતા બિસ્વા સરમા, રાજ્યપાલ છે C C Lakshman Acharya. C M C M છે હિમંતા બિસ્વા સરમા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. જગીરોડ ઇલેક્ટ્રોનિક સિટીનું નામ બદલીને રતન ટાટા ઇલેક્ટ્રોનિક સિટી રાખવામાં આવ્યું. અસમના ચિરાગ ડીપુ હાથીને રિઝર્વનો આઠમો આઠમો રાષ્ટ્રીય ઉદ્યાન રૂપમાં અધિસૂચિત કરવામાં આવ્યું. અસમના રાજ્ય બાયોથી આધિકારિક દસ્તાવેજ પર માન્યતા આપી. અસમના ઝુમર બિનતી કાર્યક્રમનું આયોજિત કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલને આંતરરાષ્ટ્રીય જળમાર્ગનું ટર્મિનલનું ઉદ્ઘાટન કરવા જોગીઘોપામાં બ્રહ્મપુત્ર નદી પર કરવામાં આવ્યું. અસમના મુખ્યમંત્રી ડિબ્રુગઢની રાજ્યની બીજી રાજધાની બનાવવાની ઘોષણા કરી. અસમના સરકારને વિદ્યાર્થીની પ્રદર્શનના આંકડા આકલન કરવા માટે ગુણોત્સવ બે હજાર પચીસ શરૂ કર્યો. અસમના હાથીઓની સંખ્યા વધીને સત્તાવનસો ઓગણીસથી સત્તાવનસો અઠ્યાવીસ થઈ અઠ્ઠાવનસો અઠ્ઠાવીસ થઈ. પ્રશ્ન છ, હાલમાં Institute of Economics and Peace દ્વારા આવેલ ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં કોણ ટોપ પર છે? તો બુર્કિના ટોપ પર છે, પાકિસ્તાન બે પર છે, રશિયા ત્રણ પર છે. આ આતંકવાદી હુમલા આ દેશોની અંદર વધારે થયા હતા, નોંધ કરી લેજો. પ્રશ્ન, આતંકવાદી હુમલામાં પાકિસ્તાન હોય. પ્રશ્ન છ, હાલમાં પ્રશ્ન સાત, હાલમાં ભારતને ટી બોતેર ટેન્કોનું એન્જિન આપૂર્તિ માટે કયા દેશની ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા? તો રૂસ. રૂસનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ અને રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. રશિયાથી બેલારુસને ઓરેશનિક મિસાઇલનું પ્રણાલી તૈનાત કરવાનો નિર્ણય કર્યો. રશિયાની ટેનિસ ખેલાડી દાની સોના સાલેલેવનું ડોપિંગ નિયમોનું ઉલ્લંઘન કરવા માટે પહોંચ કરવા માટે માટે એક વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. રશિયા વેક્સિનની એલાન કર્યું. ભારતીય સેનાના નૌસેનામાં સામેલ ભારતીય નૌસેનામાં સામેલ આઈએનએસ તુલસીનું નિર્માણ રશિયાએ સહયોગથી કરવામાં આવ્યું. ન્યૂ દિલ્હીમાં રશિયા વેપાર કેન્દ્રનું ઉદ્ઘાટન થયું. રશિયા બ્રિક્સ અનાજનું વિનિમયના પ્રસ્તાવની રૂપરેખા રજૂ કરી.
પ્રશ્ન આઠ, હાલમાં બેંગલુરુ સિટીનું નામ કોના નામ પરથી રાખવામાં આવ્યું થી રાખવામાં આવ્યું? તો મનમોહનસિંહ. તો કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાના ઘોષણા કરી છે, બેંગલુરુ સિટીના વિદ્યાલયનું નામ બદલીને મનમોહનસિંહ બેંગલુરુ વિશ્વવિદ્યાલય રાખવામાં આવશે, જેથી પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહના સન્માન મળી શકે. પ્રશ્ન આઠ ની અંદર આટલી ચર્ચા હતી. પ્રશ્ન નવ, હાલમાં કોના સીટ ક્ષમતા મામલામાં દુનિયામાં બીજો સૌથી ઝડપથી વધતી એરલાઇન્સ બની ગઈ છે? તો ઇન્ડિગો. પ્રશ્ન નવ માં ઇન્ડિગો સ્પેલિંગ ઇંગ્લિશમાં હોય તો ચેક કરી લેજો. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિએ રણનીતિક બિટકોઇન રિઝર્વ બનાવવાની કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા? તો અમેરિકા. અમેરિકાના કાર્ય રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ, ઉપરાષ્ટ્રપતિ છે જેડી જેડી વેન્સ અને અમેરિકાના પ્રાઇવેટ કંપનીના ફાયરફ્લાય એરોસ્પેસ ગ્લોબલ ફાયરમાં રેન્કિંગમાં પ્રસ્થાન લેન્ડર બ્લુ ઘોસ્ટ ચંદ્રમા પર ઉતરામણ કર્યું. ગ્લોબલ ફાયર રેન્કિંગમાં બે હજાર પચીસ પ્રમાણે રક્ષા બજેટમાં અમેરિકા ટોપ પર છે, ભારત ચોથા સ્થાન પર છે અને ભારતનું રક્ષા બજેટ અમેરિકાના અમેરિકા નહીં, સોરી મિત્રો, ચીનના ચોથા ભાગ જેટલું છે. તો કાશ પટેલને અમેરિકાના જાંચ એજન્સીના એફબીઆઈમાં નિદેશક બન્યા. ડેન બેગનને એફબીઆઈના ઉપનિદેશકમાં નિયુક્ત કરવામાં આવ્યા. પોલ કપૂરને દક્ષિણ એશિયા માટે રાજનયિક રૂપમાં નામિત કરવામાં આવ્યા. તુલસી ગબાર્ડને અમેરિકાના ખુફિયા વિભાગના પ્રમુખ નિયુક્ત કર્યા. અમેરિકા રાષ્ટ્રપતિ પેપર સ્ટોર પર પ્રતિબંધ લગાવ્યો. અમેરિકાએ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ પર હસ્તાક્ષર કર્યા અને અમેરિકાએ કયા બે દેશ ઉપર ટેરિફ લગાવ્યો છે અને પચીસ ટકા લગાવેલો છે? બીજા વિડીયોમાં આપે માહિતી આપેલી છે, તો તમે કોમેન્ટમાં જવાબ આપજો. વિડીયો જોતા હશો તો તમામ વિડીયોની અંદર માહિતી મળી રહેશે આગળની. તો પ્રશ્ન અગિયાર, હાલમાં કઈ બેંકને પ્રોજેક્ટ હક લોન્ચ કર્યો છે? તો એચડીએફસી બેંક. તો યસ બેંકે એસપી ગ્લોબલ સેન્ટ્રલ બિલિટી રેન્કિંગમાં ટોપ પર છે. એસબીઆઈ હર ઘરપતિ હર ઘર લખપતિ યોજના શરૂ કરી. યસ બેંકે જલવાયુ કાર્ય માટે યુનિસેફ સાથે ભાગીદારી કરી. એસબીઆઈ ગ્લોબલ ફાઇનાન્સમાં મેગેઝિન દ્વારા બે હજાર ચોવીસ માટે ભારતને સ્પેસ બેંકમાં નામિત કરવામાં આવી. ઇન્ડસઇન્ડ બેંકે સુમંત કટપાલિયાને ફરીથી એમડીને સીઈઓ નિયુક્ત કર્યા. વીએસ મણિયન ફેડરલ બેંકના સીઈઓ નિયુક્ત કર્યા. યસ બેંકને પૈસો સેવ કેશબેક ક્રેડિટ લોન્ચ કરશે. બેંક ઓફ ઇન્ડિયા સ્ટાર સમૃદ્ધિ સાવધિ જમા યોજના શરૂ કરી છે. પ્રશ્ન બાર, હાલમાં ભારત અને કયા દેશના વેપાર, નિવેશ અને પ્રૌદ્યોગિક સંબંધો વધારવા માટે સંમતિ વ્યક્ત કરી છે? તો આયર્લેન્ડ. પ્રશ્ન તેર, હાલમાં આવેલ રિપોર્ટ પ્રમાણે ગિલાસ સીલિંગ ઇન્ડેક્સ બે હજાર પચીસ પર કોણ ટોપ પર છે? તો ફ્રાન્સ. સ્પેન બીજા પર છે, ઓસ્ટ્રેલિયા ત્રીજા પર છે, સ્વીડન ચોથા પર છે. કેપિટલ પેરિસ છે ફ્રાન્સનું, કરન્સી છે યુરો. રાષ્ટ્રપતિ છે એમેન્યુઅલ મેક્રોન. ત્રીસમો કોલકાતા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ થીમ દેશ ફ્રાન્સ બન્યો. ભારતને થિયરી બ્રિટન યુરોપીય સંઘ આયુક્તના પદથી રાજીનામું આપ્યું. ભારતીય નૌસેના ફ્રાન્સથી વરુણ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું.
ભારત ફ્રાન્સ વચ્ચે દ્વિપક્ષીય નૌસૈનિક અભ્યાસ વરુણ બેથી ચાર સપ્ટેમ્બર સુધી ભૂમધ્ય સાગરમાં આયોજિત થશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કર્યા. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ફ્રાન્સ બીજો સ્થાન પર છે બીજા સ્થાન પર છે, ભારત ત્યાસીમા સ્થાન પર છે. તો કોમેન્ટમાં જવાબ આપજો, ટોપ પર કોણ છે બે હજાર પચીસમાં? આ ચોવીસની વાત હતી. અને ભારત કયા સ્થાન પર છે? ડિજિટલ વિઝા પેશકશ કરવાવાળો પ્રથમ યુરોપીય સંઘ ફ્રાન્સ બન્યો. ફ્રાન્સ તમિલ તિરુવલ્લમ વલ્લુવરની પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા દેશને વૈજ્ઞાનિક પૃથ્વી પર સૌથી જૂના ઉલ્કાપિંડની ઓળખ કરી છે? તો ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયાનું કેપિટલ છે Canberra, currency U S dollar. P M Anthony Albanese ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિક આઈએફએમ તકનીકનો ઉપયોગ કરવા માટે પ્રથમ વખત કંગારૂ ભ્રૂણ બનાવ્યું. ઓસ્ટ્રેલિયા આઈસીસી મહિલા ચેમ્પિયનશિપ ખિતાબ જીત્યો. એમા મેકોને ઓસ્ટ્રેલિયાની સફળ ઓલિમ્પિયન રૂપમાં રિટાયર્ડ થઈ. ઓસ્ટ્રેલિયા ક્વિન્સ ઇવાન્સને પ્રથમ ગુલાબી વિરોધી આયુક્ત નિયુક્ત કરવામાં આવ્યા. પંચાવનમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવના ફોક્સ દેશ ઓસ્ટ્રેલિયાને ઘોષિત કરવામાં આવ્યું. ઓસ્ટ્રેલિયા પ્રસિદ્ધ મેલબર્ન વિશ્વવિદ્યાલયના ન્યૂ દિલ્હીમાં પ્રથમ પ્રથમ ગ્લોબલ સેન્ટર ખોલવામાં આવશે. ઓસ્ટ્રેલિયાને સોશિયલ મીડિયા પર છોકરાઓને સુરક્ષા માટે ન્યૂનતમ આયુ નક્કી કરવાનો કાનૂન તૈયાર કરશે. એટલે અઢાર વર્ષથી નીચી ઉંમરના વ્યક્તિ કોઈ પણ આઈડી બનાવી નહીં શકે. ઇન્સ્ટાગ્રામ છે, ટિકટોક છે તેવું. અને ખાસ કરીને ટિકટોક હવે તમારા માટે છે. ટિકટિક ટિકટોક પર કેટલા દેશોએ પ્રતિબંધ કર્યો છે? તો પ્રશ્ન અને કયા કયા દેશો? પ્રશ્ન પંદર, હાલમાં કઈ રાજ્ય સરકારને અસમ સરકારને સમાચાર સામગ્રીની ધ્યાનમાં રાખવા માટે એક મીડિયા કેન્દ્ર સ્થાપિત કરશે? તો મહારાષ્ટ્ર. કેપિટલ છે મહારાષ્ટ્રનું મુંબઈ. સીએમ છે ફેન દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીએમ રાધાકૃષ્ણ. મહારાષ્ટ્રના સરકારને જાતિ, આવકના રાષ્ટ્રીય પ્રમાણપત્ર જેવા જરૂરી દસ્તાવેજો માટે રકમ માફ કરશે. મુંબઈ પવઈ ગ્રીન શોપિંગ કોન્ક્લેવનું બે હજાર પચીસ ઉદ્ઘાટન થયું. દશાવતાર નાટ્ય પ્રદર્શનમાં પ્રદર્શનમાં દશાવતાર નાટ્ય પ્રદર્શનમાં મહારાષ્ટ્રમાં શરૂ થયો. મહારાષ્ટ્ર માધી ગણેશ ઉત્સવ મનાવ્યો. મહારાષ્ટ્રે પોતાના સીએસઆઈઆર મેગા ઇનોવેશન કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન મુંબઈમાં કરવામાં આવ્યું. મહારાષ્ટ્ર એફડીએ હોમિયોપેથી ચિકિત્સકોને એલોપેથી દવા લખવાની મંજૂરી આપી. અને હાલમાં કઈ સરકારને જાતિને આવક રાષ્ટ્રીયતા પ્રમાણપત્ર જેવા જરૂરી દસ્તાવેજો પર હસ્તાક્ષર શુલ્ક માફ કરશે? તો મહારાષ્ટ્ર. કાલનો પ્રશ્ન હતો તેનો જવાબ અને આજનો પ્રશ્ન તમારા માટે પૂછી લઈએ છીએ. તો ખાસ કરીને થોડી ચર્ચા કરી લઈએ. તો ભારતના પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્ર ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયો. ભારતના સૌથી ઝડપી વિકેટો લેવાવાળા બોલર મોહમ્મદ શમી બન્યા. ફોર્બ્સ ઇન્ડિયાના લીડરશીપ એવોર્ડ જય શાહને સન્માનિત કરવામાં. એક્સપાયર થયેલી દવાઓમાં વૈજ્ઞાનિક લિસ્ટમાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિતમાં ભારત ટોપ, સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા અને તે ચોર્યાસી બિલિયન થયા બે હજાર ચોવીસના આંકડા પ્રમાણે. ત્રીસ વર્ષો પછી ગીધનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકારે અજમેરમાં એકસો બત્રીસ વર્ષ જૂની ફોય સાગરનું નામ બદલીને વરુણ સાગર કર્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભાને ભારતની પ્રથમ વિધાનસભા છે જે અનુવાદક સુવિધા લોન્ચ કરશે. ભારતના આગલા પાંચ વર્ષમાં શ્રીલંકાને પંદરસો સિવિલ અધિકારીઓનું પ્રશિક્ષણ કરશે. મધ્યપ્રદેશ ખેડૂતોને પાંચ રૂપિયામાં સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશી પદભાર સંભાળ્યો. રાજસ્થાનના ગ્લાબન રાજસ્થાન પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે અને ગ્રીન બજેટમાં અગિયાર ટકાથી પણ વધારે ગ્રીન યોજનાનો સામેલ છે, એટલે ગ્રીન બજેટ કહેવામાં આવે છે. ઝારખંડ ગુટખાને પાન મસાલા પર પ્રતિબંધ લગાવ્યો. જેગુઆર ફાઇટ સ્ક્વાડમાં પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની. એસબીઆઈના કાર્ડમાં સલીલા પાંડે એમડી સીઈઓ નિયુક્ત કર્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ અંગ્રેજી આધિકારિક ભાષા ઘોષિત કરવાનો આદેશ પર હસ્તાક્ષર કર્યા. દુનિયાના સૌથી મહિલા મહિલાના લિસ્ટમાં એલિસ વાલ્ટર ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલને મિટેલ માદન નાઇટહુડની ઉપાધિ મળી. અમેઝોન પ્રથમ ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ ચીપ ઓસલોટનું અનાવરણ કર્યું. અસમના ઝુમર વિનંતી કાર્યક્રમ આયોજિત કરવામાં આવી. નેપાળની સંસદે ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું. મોબાઈલ નેટવર્ક કોંગ્રેસ બે હજાર પચીસનું આયોજન સ્પેનમાં બાર્સિલોનામાં થયું. ચીનને બે હજાર પચીસ માટે સૈન્ય ખર્ચ સાત પોઈન્ટ પાંચ ટકા સાત પોઈન્ટ બે ટકાનો વધારો કર્યો. ભારતને ચોથો સૌથી વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા, ચીન, જાપાન પછી ભારત આવે છે. આઈબીઆઈના અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. તો ચર્ચા કરી લઈએ. ખાસ કરીને આપણે હવે વધારે ચર્ચા ના કરતા વિડીયો મિત્રો, આપણે વાત કરી હતી કે વીસ ત્રીસ મિનિટથી વધારો નહીં હોતો, પણ આટલી ચર્ચા કરતાં પણ આપણો વિડીયો ખૂબ જ ઓછો અને હોય છે. રોજનો વિડીયોનું રિપીટ થવાથી હોવાથી પ્રશ્નનું થોડું પ્રશ્નનું થોડું ઝડપી રાખવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને વિડીયો સ્ટોપ કરીને થોડું ઘણું જોતા રહેજો, એડજસ્ટ કરતા રહેજો. મારો વિડીયો વીસ મિનિટનો હોય તો તમે દિવસની અંદર જે બાર કલાક વધે છે એ બાર કલાકની અંદર તમે જેટલું એડજસ્ટ કરવું હોય એટલું કરી શકો, એટલા માટે વિડીયો ટૂંકો રાખવામાં આવે છે. તો ખાસ કરીને કલમો બંધો બંધારણ કલમો બંધારણ અનુચ્છેદના વિડીયો બનાવેલા છે, યુટ્યુબ પર સર્ચ કરી લેજો MAHAKALI EDUCATION. બંધારણના પ્રશ્નો વિવિધ રાજ્યોની અંદર પૂછાયેલું છે, તેના વિશે કઈ પરીક્ષામાં કઈ સાલમાં અને કેટલા પ્રશ્નો પૂછાયેલા છે તેના વિશે પણ વિડીયો બનાવેલા છે, જે યુટ્યુબ પર સર્ચ કરશો MAHAKALI EDUCATION તો માહિતી મળી રહેશે. ખાસ કરીને હવે બીજી વધારે ચર્ચા ના કરતા વિજ્ઞાન ટેકનોલોજીના વિડીયો બનાવેલા છે, આઠથી બાર ધોરણના છે, કઈ સાલમાં કઈ પરીક્ષાની અંદર કેટલા ગુણનું પૂછાયેલું છે અને કેટલા પ્રશ્નો છે અને કયા જવાબ આવે છે, તો તમામ માહિતી ટીક કરજો. ભૂલ કે મિસ્ટેકની એમાં કોમેન્ટ કરી દેજો. વિજ્ઞાનના ખાસ કરીને કોમેન્ટ કરજો. વિજ્ઞાન મારો વિષય ન હોવાથી તો પણ મેં વિડીયો અપલોડ કરેલ છે. તો હવે આપણે બાકી રહે છે S T I paper solution, conductor paper solution, બંને પેપર સોલ્યુશન કરેલા છે, ચેક કરી લેજો બંને વિડીયો. વાવ થરાદ નવો જિલ્લો બન્યો છે તેના વિશે વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. છ મહિનાનું કરંટ અફેર, ડિસેમ્બર મહિનાનું કરંટ અફેર્સ બંનેના વિડીયો બનાવેલા છે અને ત્રીજો ભાગ હમણાં રજૂ કરેલો છે ફેબ્રુઆરીનો, તો તેનો પણ વિડીયો ચેક કરી લેજો. ભાગ ત્રણ ફેબ્રુઆરી એવું લખેલું છે એ વિડીયો પર, તો એ પણ વિડીયો જોઈ લેજો, એમાં પણ તમામ માહિતી છે. ચોથો ભાગ થોડા સમયમાં આપણે રજૂ કરીશું, સાત દિવસનો કરંટ અફેર અફેરનો અફેર્સનો. તો ખાસ કરીને હવે બીજી ચર્ચા ના કરતાં આપણે ભારતના પદાધિકારીઓ, ગુજરાતનું મંત્રીમંડળ બંનેના અલગથી અલગ અલગ વિડીયો બનાવેલા છે, ચેક કરી લેજો. તમામ રાજ્યોના રાજ્યપાલના વિડીયો બનાવેલા, ચેક કરી લેજો. અમેરિકાની ચૂંટણી, રતન ટાટાનું નિધન થયેલું છે તેમના વિશે પણ વિડીયો બનાવેલો છે. અને પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન થયેલું છે તેના વિશે વિડીયો બનાવેલા છે. બેતાળીસ જેવા પ્રશ્નો છે, ખાસ કરીને ચર્ચા કરી લેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.